કાળીયાબીડ પાણીની ટાંકી પાસેના રહેણાંકને ધોળા દિવસે તસ્કરે નિશાન બનાવી અંદાજિત સત્તર તોલા સોનાની ઉઠાંતરી કરી ફરાર. કાળીયાબીડ પાણીની ટાંકી પટેલ સોસાયટીના પ્લોટ નંબર સી બાર જીરો સાત બીમાં રહેતા મનોજભાઈ પટેલના રહેણાંકને તસ્કરોએ ધોળા દિવસે નિશાન બનાવ્યું હતું અને દરવાજાના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. કબાટમાં રહેલા સત્તર તોલા સોનાના ઘરેણાં અને રોકડા રૂપિયા પંચોતેર હજારની ચોરી કરી તસ્કર નાસી છૂટતા બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અહીં નીચે પડી ગયું.
આપણે સાઈડમાં
આ બારી એ ખુલ્લી એણે જ કરી હશે.
બહાર આપણી પડી હતી ખરી, અહીંયા બહાર જ પડી હતી.
હું
હું છે ને કાળીયાબીડ પાણીની ટાંકી પાસે રહું છું અને સવા અગિયારથી સાડા બારની વચ્ચે હું બજાર ગયેલી હતી. એ અરસામાં મારા ઘરેથી પાછળના બારણેથી ચોરી થયેલી છે અને લગભગ પંદરેક તોલા જેટલું કે સત્તર તોલા જેટલું સોનું હતું ઘરમાં અને બોતેરથી પંચોતેર હજાર રૂપિયા રોકડા હતા. એ લોકો ચોરીને બહાર પાછળની બારીએથી જતા રહેલા એવું અંદાજ છે.
અને હથિયાર શું શું યુઝ કર્યા હતા?
એણે હથોડીએથી મારું તિજોરી તોડેલી છે અને પેચ્યું પાનું બધું અહીંયા છે, સાંચી પડી છે, ભગવાનના મંદિર પાસે બધું વેરવિખેર એણે કરેલું છે.
તમને કોઈની ઉપર શંકા ખરી?
મને એવું છે કે હું અહીંથી જતી હતી ત્યારે બે માણસ આ બાજુની શેરીમાં જોતા જોતા આ બાજુ આવતા હતા અને હું બરાબર એક્ટિવા લઈને ઘરેથી બહાર જતી હતી, પણ એવો અંદાજ નહોતો કે કોઈ આપણા જ ઘરે આવતું હશે.